સુરતમાં હીરા ઉદ્યોગની મંદીના કારણે એક રત્ન કલાકાર ચોર બની ગયો હતો. હીરા ઉદ્યોગમાં સતત મંદીના માહોલ વચ્ચે પરિવારનું ગુજરાન ચલાવવું મુશ્કેલ બન્યું હતું. પરિવારનું ગુજરાન ચલાવવા યુવાને અન્ય લોકો પાસેથી ઉછીના રૂપિયા લીધા હતા. જોકે આ રૂપિયાની ભરપાઈ ન થઈ શકતા આખરે એક યુવાને ઉત્રાણ વિસ્તારમાં આવાસની અંદર રહેલા ફાયર સેફટીના સામાનની ચોરી કરી હતી. ચોરી કરવા જતા ચોર સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગયો હતો. હાલ ઉત્રાણ પોલીસે આરોપીની ધરપકડ કરી છે. સુરતના ઉત્રાણ વિસ્તારમાં સુમન આવાસની અંદર રહેલા ફાયર સેફટીના સામાનની એક વ્યક્તિએ ચોરી કરી હતી. ઘટનાને પગલે પોલીસને જાણ કરાતા પોલીસે ગુનો નોંધી સ્થળ પર જઈ તપાસ કરતા આવાસમાં રહેલ પિત્તળની બાસઠ ફાયર ગન તેમજ પિત્તળના એક્યાસી જેટલા વાલ્વની ચોરી કરી હતી, જેની કિંમત અંદાજિત એક પોઈન્ટ ઓગણચાલીસ લાખ રૂપિયા થાય છે. સમગ્ર મામલે પોલીસે તપાસ દરમિયાન સીસીટીવી ફૂટેજ ચેક કર્યા હતા, જેમાં એક યુવાન બપોરના સમયે આવી અને એક બાદ એક એમ તમામ માળે જાય છે અને ફાયર સેફટીના સામાનની ચોરી કરતો દેખાયો હતો. જેથી પોલીસે આ આરોપીને શોધવા માટે તજવીજ હાથ ધરી હતી, જેમાં પોલીસે ઉત્રાણ વિસ્તારમાંથી આરોપી નીતિન રાદડિયાની ધરપકડ કરી લીધી હતી અને તેમની પાસે રહેલ તમામ ફાયર સેફટીનો ચોરીનો સામાન કબજે કર્યો હતો. નીતિન રાદડિયાની પૂછપરછમાં સામે આવ્યો હતો કે તે છેલ્લા ચાર વર્ષથી રત્ન કલાકાર તરીકે કામ કરતો હતો, પરંતુ સતત તે સતત હીરા ઉદ્યોગમાં આવેલી મંદીના કારણે પરિવારનું ગુજરાન ચલાવવું મુશ્કેલ બન્યું હતું. જેથી તેને છેલ્લા છ મહિના પહેલા હીરાનું કામ છોડી દીધું હતું. ત્યારબાદ તેને ટેક્સટાઇલ માર્કેટમાંથી આવતી સાડીઓમાં સ્ટોન લગાવવાનું પણ કામ શરૂ કર્યું હતું. તેમાં પણ તેને નુકસાની આવી જતી હતી, જેથી પરિવારનું ગુજરાન ચલાવવા માટે બારોબારથી ઉછીના રૂપિયા લીધા હતા. જોકે ઉછીના રૂપિયાનું કર્જ સતત ને સતત માથે થઈ રહ્યું હતું, જેથી તેને ચૂકવવા માટે તેને સુરતના ઉત્રાણ વિસ્તારમાં આવેલા સુમન આવાસમાંથી ફાયર સેફટીના સાધનોની ચોરી કરી આ સામાન વહેંચી તેને ઉછીના લીધેલા રૂપિયા ભરપાઈ કરવાનું વિચાર્યું હતું. નીતિન રાદડિયા ચોરી કરતો હતો તે દરમિયાન આવાસમાં લાગેલા સીસીટીવીમાં તે કેદ થઈ ગયો હતો. તેથી પોલીસે તેની ધરપકડ કરી બાસઠ ફાયર ગન અને પિત્તળના એક્યાસી વાલ્વ મળી કુલ દોઢ લાખથી વધુની મત્તા કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
ગઈ તારીખ સાત અને આઠ બાર ત્રેવીસના રોજ ઉત્તરાયણ અને મોટા વરાછા વિસ્તારની અંદર આવેલ સુમન સાથ, સુમન સંઘાત, સુમન સહકારની બિલ્ડિંગોમાંથી ફાયર સેફ્ટીના સાધનો, જે ફાયર સેફ્ટીની પાઇપ હોય તેની ગન તેમજ તેના જોડવા માટેના વાલ, એના કપલર એમ અલગ અલગ વસ્તુઓ કરીને કુલ બે લાખ એકોતેર હજારનો મુદ્દામાલ ચોરી થયેલ હતો, જે બાબતે ઉત્તરાયણ પોલીસ સ્ટેશનની અંદર વીસ બાર ત્રેવીસના રોજ ફરિયાદ લેવામાં આવેલ હતી. જેના આધારે ઉત્તરાયણ પોલીસે તપાસ ચાલુ કરી એક ઇસમને, જેનું નામ નીતિનભાઈ જયસુખભાઈ રાદડિયા, ઉંમર વર્ષ તેત્રીસ, રહેવાસી ડિંડોલીનો, તેને આ ચોરીમાં ગયેલ મુદ્દામાલ સાથે પકડી પાડી તેની પાસેથી લગભગ બે લાખ એકાવન હજાર જેટલો મુદ્દામાલ રિકવર કરવામાં આવેલ છે અને ઉત્તરાયણ પોસ્ટેમાં દાખલ થયેલ બંને ગુના શોધી કાઢવામાં આવેલા છે. આ ઉપરાંત સદર ચોર સરથાણા પોસ્ટે વિસ્તારમાં પણ આવેલ આવાસમાંથી ચોરી કબૂલતો હોય સરથાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પણ ગુનો દાખલ કરવા માટે તજવીજ કરવામાં આવેલ છે. તેના પોલીસ સ્ટેશનના રેકોર્ડ પર જોતા અગાઉનું કોઈક તેનો ગુનાહિત ઇતિહાસ જણાઈ આવેલ નથી. આરોપીએ પોતાની કબૂલાતમાં જણાવેલ છે કે શરૂઆતમાં તે હીરા ઘસવાનું કામ કરતો હતો, ત્યારબાદ સાડીઓમાં સ્ટોન લગાવવાનું કામ કરતો હતો, જ્યાં તેને દસથી બાર લાખનું દેવું થઈ ગયેલું. તે દરમિયાન તેને ઘરમાંથી કાઢી મૂકવામાં આવેલો, તેના મિત્ર સાથે રહેતો હતો અને દેવું થઈ ગયેલું હોવાથી આ ચોરીના રવાડે ચડેલ હતો તેવું ચડા જણાવે છે.
Bureau report, S twenty four news, Surat.